અમુક નથી આવ કાલા કાઢતા આપણે બાળવા ગયા હોય સરપંચ કોક ને ત્યાં શમશા બેઠા હોય ને તોય ઘણો હજી મારું મન નથી માનતો તો હું આ અમે કડપ પૂળા બાળી તારા બાપે હમણાં હજી મારું મન નથી જ વિકલતું હો ભાઈ કોણો બળી ગયો એનો એનો બાપોય રોતો થઈ એ સાનો રહી ગયો એક જણો તો બાળક હતા ને ન્યા મળ્યો રોવા ઓય બાબા ભાર્ય કરી એટલે ગામને ચોળો હા વજાણ્યો રોવા બાબુ હા વજાણો ગામ નહોતું ઓળખતું બે ત્રણ જણા આવ્યા કે સાના રહ્યો બધા સાના રહી ગયા રામ રામ કરો રામ રામ કેમ કરવું રામ જેવું કઈ સેજ નહીં નહીં મારા ભાઈ બંધે થોડા લઈ લે કે એવું કઈ ન હોય જાવું પડે ને જવું જ પડે તું ખોટો કે પછી ભક્તિ ભાવ દીકરો સામે અને તું એટલે બધો રોસ હોત સાનો રહી જાય મને કે મારે સાનું રહેવું મારો ભાઈ બંધ મારો પહેરવું મારે એને ચાર હજાર રૂપિયા દેવાના હતા ત્યાં કે છોકરા દઈ દે એમ નહીં મારે હાથો હાથ તો વાંધા ખાબે જ ભેગો ઉભલી ખાબે અમારે બે ભારા વધારે સાણા લાવવા એ છે ને અરે મારે દેવા તો કે ભાઈ એક વચ્ચેનો રસ્તો કરીએ સાંભળ તો ચાર હજાર રૂપિયા છે ને બળે છે ને ત્યાં પડખે મૂક્યા ને માથે પાણું મૂકી દે એટલે ચાર હજાર રૂપિયા બે ગુલાબી નોટ કાઢી આ નવી નોટો આવી ને એમાં ઘીરે ઘીરે ડખા બહુ ક્યાં એક ભાઈ બિચારો બપોર સુધી બેંકે લાઈનમાં રહ્યો ને બીજે બપોરે આવ્યો તે ચાર હજાર મળતા ને ત્યારે ચાર હજાર રૂપિયા લઈને ઘીરે આવ્યા હજી ભાઈ નવી નોટો ઘીરે કોઈ બાવીએ જોઈએ જ નહીં ગુલાબી ગીત પણ ગુલાબી નોટ નહોતી કોઈ શું એ બિચારો ચાર હજાર રૂપિયા લઈને આવ્યો બે હજારની બે નોટ અને એટલો બધો તડકામાં રહેલો એટલે બિચારો થાકી ગયેલો સીધો બાથરૂમમાં ના નાઈન બારો આવીને જ્યાં કપડાં પહેરતો છો પહેરીને બેઠક લાવ ખાવા મરી ગયા ભૂખ્યા તાકે ખાવા તો દઉં પણ સાંભળો પૈસા હોય ન હોય ખોટા ધંધા નથી સડવાનું થાતું બોલો કે હું કઈ ખોટે ધંધે સીડ્યો લોટરી બોટરી ની ટિકિટ નહીં લેવાની લાગે નહીં નહીં લાગે ડોહા ધૂતી જાય તારા ડોહા બોલો કે મેં કાલે લોટરીની ટિકિટ લીધી મેં જોયું આગળ તમારા ખિસ્સામાં બે નીકળી ગુલાબી ફાડી નાખી દીધી મેં અરે ગાડી મૂળ મુદો છે એક બાબુ એક ભાઈ વચ્ચે વાત કરું એક ભાઈ લોટરીની ટિકિટ લીધી અને એનું પેલું બમ્પર એમ નામ સાડા કરોડ પહેલું જ ઇનામ સાડા ત્રણ કરોડ પછી નાના નાના ઇનામ ખરા અને બેન છે એ થોડાક ભણેલા ભાઈ અભણ તો એ બેનને ખબર કે કઈ તારીખે ડ્રો છે તો એ તારીખનો સાપુ લઈ આવ્યા અને મીડિયા નંબર્સ ગોતવા તો સાહેબ પહેલું જ ઇનામમાં સાડા ત્રણ કરોડ આ ગુગુન લાગી કારણ કે બેન તો એ ગુગુન ઓળખતા હતા કે આ સાડા ત્રણ કરોડનો શાક આ ખમી નો એક આને ખબર પડશે કે સાડા ત્રણ કરોડ લાગ્યા તો આની કમાઈન સટકી જાય ને હું ધણી વગેરે થઈ જાય

અને ભજન કરતા જટા વધારે વધારે લી ઘણા તો જટા વાય પડી જાય હોય તમને કોઈ લાંબી લાંબી કિરાત કરે પછી આપણે નીકળી તો એવું ફીનલો આપણે ઉપાડીને હાલવાનો હોય તમને કોઈ બેઠેલા ને ન્યા બેન ગયા આ ઘણીવાર વાર આ ભાઈ એટલે આવ્યા બેન પગેલા आओ बेटा दिख रही? क्या बात है बापू हमको लगता है कुकू का घरना है ना बेटा हम तेरे घर पे प्रसाद लेने आए न तब मैंने देखा था जब क्या नहीं पूछ ही हा बेटा मैं सामता हूँ का घर ना है, बेटा, दिक्री है तुम। बोल क्या बात है? के ही नहीं। आ, गुगु है थोड़ा ढीला है, के हमने, तो पैसा नहीं है के भाव भक्ति है तो लोटरी का टिकट लिया था पहला इनाम हाड़ा तरण करोड़ तरण करोड़ घर में आएगा तीन करोड़ बाप डायरेक्ट खबर पड़ी जाएगा तो कमेंट सटक जाएगा बाबू तो आप कृपा करना थोड़ा कोई बात नहीं बेटा मैं समझा दूंगा मेरे सेवक को तीन करोड़ घर में आएगा तो मुझे राजी नहीं होता तो कौन राजी होगा बेटा जाओ तुम तो बेटा जाओ, तो बेटा, जाओ।, जाओ। थोड़ी करते थे गुगु आएगा बिबलाकर तो तो गांजा ना बैठो बैठो ऊपरी तो में थोड़ा आप तो तो पानी ना क्यों किसी पढ़ के ही बैठे लो अन्य

अच्छा बेटा कृपा जाए, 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 जाए। हो जाएगी जाए, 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 जाए। पर मान ले तुझे तीन करोड़ लग जाए, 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 जाए। तो तू क्या करेगा जाए, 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 जाए। और कहीं नो हो ना तेरी उदारता बहु हो <laughs> अरे बापू तीन करोड़ लग जाए तो आधा तुम्हारा तब बापू नहीं चटा छुटी गई <laughs> डेढ़ <देट> करोड़ <laughs> बापू प्रणाम डेढ़ <देट> करोड़ <laughs> आजा मठी पे आजा છોડવું હોય નાની માના ખેલ નથી બ્લામાં હે એક બીજી વાત કહું મને એક બે જણાએ કીધું એટલે લઉ સંતો બેઠા ને એ રાતના શા સૂર નીકળે બપો હમણાં જ કીધું નથી મને બિક બે જણા કીધું કે સંતો બેઠા છે અને ખાસ ખાસ વસંત બાપુ આ બેઠા છે અને કે બાપુ તો અમને બહુ ઓછા સાંભળે હા અને મજાદરમાં બાપુની કથા છે અત્યારે જાહેર આમંત્રણ આપું બધા બાપુ આપણે કઈ તારીખે કથા ચાલશે અમે કાલે એ કથાનું મુહૂર્ત લેવા ગયા હતા વસંત બાપુના ઘરે કથાનું મુહૂર્ત લેવામાં આજ એવી પહેલી કથા હશે કે એ મૂર્ત લેવા પૂજ્ય મોરારી બાપુ ગયા હોય અમે વાહ વસા બાપુ હું ઘણીવાર કહું ને કે બાપુને આ આઠસો ને કેટલામાં જિગનીશ ભાઈ કથા ગયા એકવીસ કે બાવીસ તો આખી દુનિયામાં લીધી આઠસોને એકવીસ યજમાન અને અમે બાર ગૌરવ સાથે કહે કે આઠસોને એકવીસમાં ત્રણ આહિર સમાજના યજમાન એક તમારા ડુંગરવાળો દાનાભાઈ બીજા હરિભાઈ તલગાજડા અને ત્રીજા ભરતભાઈ કાંબલિયા બાંસીમાં મંગળનાથ આપણને કથા યજમાન ભરતભાઈ હા એટલે અમે કઈ તારીખે શરૂ થાય બાપુ હા